મહેસાણામાં ફરી એકવાર દિન દહાડે લૂંટનો દહેશતભર્યો બનાવ સામે આવ્યો છે. આંબલીયાસણ બજારમાં આવેલી મહાકાલી જ્વેલર્સમાં ત્રણ અજાણ્યા શખ્સોએ એરગન સાથે લૂંટ ચલાવી અને દુકાનદાર પર છરીથી હુમલો કર્યો છે. આજ સવારે થયેલી ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. હુમલામાં દુકાનદારને ગંભીર ઈજા થઈ છે અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને નજીકના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓના પકડ માટે તજવીજ હાથ ધરી છે.
પ્રજાપતિ કનુભાઈ ભિખાણી, આંબલિયાસણ કટલરીના પ્રમુખ તરીકે બોલું છું. અહીંયા આંબલિયાસણ ધોળા દિવસે બપોરે, ખરા બપોરે જગ જાહેર આ લોકો આવીને આ રીતના ચોરીઓ કરે, આ રીતના લૂંટફાટ કરે, આવું યોગ્ય નથી. એટલે અમારે બજારના એસેન્જર તરીકે હું કહેવા માંગુ છું કે અહીંયા દિવસ અને રાત્રે બંને પોલીસ બંદોબસ્ત જોઈએ. આજે બપોરે 4 વાગતાના, ખરા 4 વાગે આવીને લૂંટફાટ કરવા માટે આવીને બંદૂક બતાવીને અંદર છરો ગાલી દીધો ભાઈનો અને આજે એમના દુકાન આગળ લોહી લવાણ છે, બરોબર છે. આજે આવી પરિસ્થિતિ હોય તો પોલીસની બંદોબસ્તની જરૂર છે. આ શિવ કોમ્પ્લેક્સ સાર્વજનિક સ્કૂલની સામે બિલકુલ ભર બજારમાં મહાકાલી જ્વેલર્સ.
શું નામ તમારું?
બાબુભાઈ કેશવલાલ પટેલ.
આજે તમારા શું ઘટના બની?
આજે આંબલિયાસણ શિવ કોમ્પ્લેક્સમાં લૂંટારા આવી અશોકભાઈ મહાકાળી જ્વેલર્સમાં પ્રવેશી અશોકભાઈની સરો મારી અને લૂંટ કરવાના ઈરાદા આવેલા. ગમે તે બન્યું, પણ એ ગેરવ્યાજબી છે અને એના માટે પોલીસ બંદોબસ્ત બજારમાં ફૂલ દિવસ અને રાતે ચોકી પહેરો રહેવો જોઈએ એવું અમારું માનવું છે.
આવા બનાવો આંબલિયાસણમાં બનતા હોય છે બીજા?
આવા બનાવો તો હજુ એક દિવસ આગળ એક બનેલો છે બનાવ આવો.